હેલો ગાઈઝ, જય માતાજી. ઘણા દિવસ પછી મારો આજે એક વ્લોગ આવ્યો છે. વચમાં વ્લોગ બંધ હતું એનું પણ એક કારણ હતું કે હું શૂટિંગમાં અને ઘણા બધા મારા એડિટિંગના ને બધા કામમાં વ્યસ્ત હતો, એના કારણે હું ટાઈમ આપી શકતો નહોતો વ્લોગની અંદર. તો બહુ જ કહેવાનો મતલબ 1-2 મહિના પછી, શાયદ વધારે એમ કે ત્રણ મહિના પછી મારો વ્લોગ અહીંયા આવશે. અને બહુ જ વ્યસ્ત હતો કામકાજમાં, એટલે હું બહુ ટાઈમ નહોતો આપી શકતો શૂટ માટે અને એટલો બધો ટાઈમ નહોતો. પણ હવેથી રેગ્યુલર જે મને ટાઈમ મળશે અને જે રીતના મને સેટ થશે એ રીતના હું વ્લોગ નાખી જઈશ. તો આજનો વ્લોગ રહેશે કે અમારા ઘરની બાજુમાં જે એક વાડી છે ત્યાં આગળ દર્શન કરવા આવેલો હતો અને ત્યાંથી તમે જોઈ શકો પાછળ આ વાડી છે, તો તમને થોડી વાડી બતાવી દઉં. આ છે અમારી નવરાત્રિ જે વાડી થાય તે જગ્યા છે બધી. અહીંયા મહાદેવનું મંદિર છે, આ બધું મહાદેવનું મંદિર, આ રામદેવ પીરનું, મહાકાળી માતાનું, કાળ ભૈરવ દાદા. અને આ તો શું હોય, આનો એક વ્લોગ હું બનાવીશ ટાઈમ મળશે એટલે, જ્યારે કંઈક પ્રસંગ હશે એવું હશે ફંક્શન ત્યારે. પરંતુ આજનો વ્લોગ રહેશે કે એડવર્ટાઇઝ માટે મારા ઘરની બાજુમાં જ એક દિવાલ રાખેલી, ત્યાં લોકો જે છે મિત્રો આવેલા એડવર્ટાઇઝ, શેની એડવર્ટાઇઝ છે એ મને ખબર છે, પરંતુ આપણે વિડીયોની અંદર જોશું તો થોડી વધારે મજા આવશે. તો ચાલો ત્યાં સુધી જઈએ, બ્લોગમાં બન્યા રહો. તો મિત્રો અહીંયાથી હું દર્શન કરવા આવેલો હતો અને હવે જઈ રહ્યો છું જે જગ્યાએ એડવર્ટાઇઝ છે. કોણ હશે? ગોડી ગયો?
હા, હા.
ગોડો જેવા કે બરાબર. અહીંયા કામકાજ ચાલુ હોય. હવે મિત્રો હતા શેનું કામકાજ છે એ હમણાં ખબર પડી રહે, બરાબર. અર્ધમાં કામકાજ આવી ગયું છે. અહીંયા વાડી છે. આ બધી અમારી જે દર બીજે જમણવાર હોય, દર બીજના દિવસે રામાપીર બધા દર્શન કરવા આવે આ જગ્યા બાબા રામદેવપીરનું મંદિર. અહીંયા સાઉન્ડ સિસ્ટમ મૂકેલી છે, રસોડા ડિપાર્ટમેન્ટ, મંદિર મહાદેવ. અને અહીંયા બધા વડીલો બેસે, કે મતલબ આગેવાનો હોય એ બધા અહીંયા બેસે, બેઠક કરે. અને એક્ઝેક્ટ એની સામે જ અહીંયા ચાલુ છે કામકાજ. તો સરસ મજાનું કામકાજ કરી રહ્યા છે, બરાબર. જો મિત્રોનું કામકાજ જુઓ તમે, કંઈક એડવર્ટાઇઝ માટે છે. માંથી એમનો સામાન, ચલો થોડો સામાન બતાવો.
તો ગાઈસ, મંદિર આગળ બેઠા અમારા મિત્ર એક આવી જાય જોવા ને કા ભાઈ જોઈ રહ્યા. શું કેવું, શું કામ ચાલુ આ બધું?
પેન્ટિંગ.
હે?
પેન્ટિંગ.
પેન્ટિંગની એડવર્ટાઈઝ નહીં?
હમ.
બે બંકા ઉપર બેઠા હતા ધાબા ઉપર અને હું એ જોવા એમ શું કામકાજ ચાલુ, લાવ જોવા જઈએ. તો ત્રણે ત્રણ બેઠા રાહ જોઈ રહ્યા કે હવે ચેવું બને ને એની રાહ જોઈ રહ્યા. બરાબર, તમને બતાવું કામકાજ કેટલા પહોંચી. જો મિત્રો, જે કે સુપર સિમેન્ટની એડવર્ટાઈઝ માટેનું કામકાજ છે, કામ ચાલી રહ્યું. 70% જેવું કામ પતી ગયું I think. બરાબર, એડવર્ટાઈઝ સુપર સરસ મજાની કરી છે મિત્રો. ટાઈમ બપોરનો થઈ ગયો જમવાનો બધો, પણ નહીં કહેતા કે જીવનમાં કંઈક આગળ આવવા માટે મજૂરી તો કરવી પડે, મહેનત કરવી પડે. ગરમીમાં પણ મહેનત કરી રહ્યા છે. સરસ મજાનો લોગો લગાવ્યો હો, રાઇટિંગ પણ મસ્ત એવી છાપ પાડીને લખ્યું એમને. બરાબર, બાજુમાં મારા વનરાજસિંહની દુકાન, એમનું કામકાજ ચાલુ. અડધું પતી ગયું, 50-60%, 70% જેવું પતી ગયું અને બીજું બાકી એમ. આમને કામકાજ આટલા પહોંચ્યો. દરેક ગામે ગામ જઈને આ લોકો આવા લોગો બનાવે અને એડવર્ટાઈઝ કરે જે કે સુપર સિમેન્ટની. એકદમ ઝડપી અને બહુ ક્લિયરલી કામ કરે, મસ્ત લાગે. મંદિરની સામે એક સરસ મજાનું કામ ચાલે. એક્ઝેક્ટ આ રામાપીરનું જે મંદિર એક્ઝેક્ટ એની સામે જ છે, ડેરીની સામે. ચલો તો થોડુંક કામ પતી જાય પછી થોડું બતાવીએ. ત્યાં સુધી બ્લોગમાં બનાવ્યો. ટગર ટગર જોઈ રહ્યા છે, બરાબર, રાહ જોઈ રહ્યા કેવું બનશે. જમીન આવી લેજો મારા બધા જમી જમીન આવ્યા રહ્યા. જા ભાઈ, કોઈ ખારું કરી દે. હા, લોગો તો બનાવવાનું ચાલુ ફટાફટ, કોમકાજ અમને એકદમ ઝડપી હો, બાકી ફાટ ફાટ. મિત્ર પણ હવે થોડુંક કામ પતી જાય એટલે ફરીથી બતાવશું. કોમ આટલા પહોંચ્યું હ. જે કે સિમેન્ટ ભાઈ કાળા પટ્ટા મારી રહ્યો હો. મસ્ત લોગો લગાવ્યો હો બિલ્ડિંગનો, જે કે સુપર સિમેન્ટ બિલ્ડ સ્ટોક. આ ભાઈ શું કરે દેખી થાય.
તો ગાઈસ, ફાઇનલ દિવાલ ઉતરી ગઈ હે, બરાબર? તમે જોઈ શકો છો, જે કે સુપર સિમેન્ટ. લે, આ ભાઈ કે મન લઈ લો, એને વિડીયો લઈ લીધો, બરાબર?
કોઈ બોલવાનું?
ઓય, લોગો એટલે 60 21 બાય 60નું કર્યું. આખી આખી દિવાલ ઉતરી ગઈ.
તમે હોય આમાં આવતો હતો.
ઓય.
કોન્ટા તો
ચલો. બોલો.
શું બોલો હતો?
તો મહેમાન આવ્યા, પેલી દવની ગાડી આવી.
એ તો કોક ઓફ નહીં થઈ ગયું?
ના ના, રાહુલના ઘરે આવ્યું ને કે.
હા, રાહુલ.